આગળ વાત કરીએ તો આ તરફ બોટાદથી સમાચાર. બોટાદ જિલ્લાના સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે ધૂળેટી ગુજરાતના સૌથી મોટા દિવ્ય રંગોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મંદિર પ્રશાસન દ્વારા અલગ અલગ સાત પ્રકારના એકાવન હજાર કિલો રંગ રાજસ્થાનના ઉદયપુરથી લાવવામાં આવ્યા છે અને તેની સાથે જે પૈકી દસ હજાર કિલો કલરને એર પ્રેશર મશીન દ્વારા ભક્તો પર ઉડાવવામાં આવશે અને તેમાં સો જેટલા રિપિન બ્લાસ્ટ કરવામાં આવશે. ભક્તો દાદાના રંગ રંગાયા બાદ રાસ ગરબાની પણ રમઝટ બોલાવવાના છે. પચાસ નાસિક ઢોલના સથવારે રંગોત્સવની ઉજવણી કરવામાં આવશે.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. આજે સમગ્ર ભારત વર્ષની અંદર રંગોત્સવનો પર્વ ખૂબ ધામધૂમથી મનાવવામાં આવતો હોય છે, ત્યારે સાળંગપુર ધામની અંદર શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજના સાનિધ્યમાં દાદાને સંગે ભક્તિના રંગે આ આનંદ ઉત્સવ કરવાનો છે. ત્યારે ભારત વર્ષમાંથી તો બધા હરિભક્તો આવશે, પણ દેશ પરદેશથી પણ આનો લાભ લેવા માટે આવનારા છે. અત્યારે આપણે બધા જોઈએ છીએ, પૂર્વ તૈયારીઓ ખૂબ તડામાર ચાલી રહી છે. જેવી રીતના વૃંદાવનની અંદર રાધા રાણીની પાસે ખૂબ સુંદર અને ભવ્ય આખા ભારત વર્ષનો ઉત્સવ ઉજવાતો હોય, એવી રીતના gujarat લેવલે અહીંયા સાળંગપુર ધામમાં હનુમાનજી મહારાજના ભક્તિના રંગે આ આપણે બધાએ રંગાવાનું છે. આજે એકાવન હજાર કિલો જેટલો રંગ ઉદયપુરથી સ્પેશિયલ કેમિકલ્સ વગરનો બનાવડાવી અને અહીંયા લાવવામાં આવશે અને આજે સંતોના હાથે ભગવાનના કીર્તન ભક્તિના સાથે આપણે બધાએ આનંદ કિલોલ કરશે. તો આનો અચૂક લાભો લેવા માટે ખાસ પધારજો.